ચાવી ચો જઈ? તાળું મારી છે, ચાવી હેતમ ભૂલીને આવ્યો લાગે. એ ગોડિયા, ચો છે લે? ઓય, એ ગોડિયા, હું રખડા ઓય કા?
હો કાકા. હા હા,
આ બે ઓય, તું હેતરમાં જા ને ફટોફટ ચાવી લેતા, હું ચાવી ભૂલીને આવ્યો છું.
પણ તને એટલી તને ખબર પડે, ચાવી ગીજામ રાખે જો, ચાવી મેલીને આવવાનો હતો.
એટલે હું કોમ કરતો હતો ને પેલી ચાર વાટતો એમ કીધું પડી બળી ના જાય એટલે જા તું ફટોફટ લેતા આવજે બધી મગજ.
અને ચો પડી?
આપણા દરવાજો છે ને, આપણે તબેલા અંદર જઈએ છીએ આપણો રૂમ બી ઈકણ આપણે નહીં, ઈકણ પડ્યો દરવાજામાં.
હોવે, એવું હોય આમાં પૈણું હોય.
જા ફટોફટ. અલ્યા તો અત્યારે નહીં પડ્યો, તું જા ને બધી મગજમારી કર્યા વગર.
અને આપણે ડોશી મરી ગઈ, બારમું કરી તું ચો કરી તું?
ઓવા કરી તું ને તે.
મને તું ખાધું એ એ દા હું ચો ગયો તો તા
તું ખાધું હતું ને તું જા તું હજી મગજ.
ના આમ ઓવામાં ટોલ કરવા હતી ના માથાની ચોટી હતી.
હા ઓ
હે તાર તું છે ને મરી જાય લે કાકા.
મો લે, મને મારવા તું ન બે, તને કોઈ પહેવાય નહીં દે વહેલામાં જો કોઈ બોલાવે નહીં, તું જા.
એટલે તું આ આખું ગોમ ક્યાં કરતા કાકુ મરી ગયો તો સારું હતું એમ કી કઈ કરી
એ જે કહેતા હોય માકન લઈને આવજે, તું જા પેલા વચ્ચે ખેતરમાં જા, ચાવી લેતા.
ચોકન જવું જો માર નહીં હેડ આપણે બે જી હેડ ક્યાં હાલ કે રૂમાલ હાલ કે લે.
મારે હું કંટાળીને આવ્યો છું લ્યા.
આ નહીં જવું લે, તને ભો બેઠો લે. આ નહીં જવું, નહીં હું નહીં જવું નહીં.
અલ્યા એ લુગડો બગડી, ઊભું થા તું. અલ્યા ઊભું થા કા
તું મને મારી એનો તું કાકો છે એનો મારી નહીં.
તું ઊભું થા, તું ઊભું થા લે, તું હજી જા ખેતરમાં જા, ઊભું થા.
ના રૂમાલ હાલતો હું જઉં.
લે રૂમાલ લે અને જા ફટોફટ ખેતરમાં
ચો જવું? હે તું મરી જાય, હું રૂમાલ લઈને જઉં.
જા, તું ઊભું થા ને ફટોફટ જઈને ચાવી લેતા આવ્યું.
ચો કન? હા, હું જઈને પૈસા વાપરવા લો આઈને આલે ભાઈ ની છોકરા.
હા પસે તું આય, પસે હાલો. હા હાલો, તું જા, બાય નહીં જો. આ જો તે શાંતિ થઈ મને સુધરી નહીં ઊંઘવા દે જોડે. તું તો લે ભૂકંપ, એ ભૂકંપ આ હોય કોઈ હલતું નહીં આવે છે, કોણ થાય છે આ ભૂકંપ? અરે એ ઊભા, આ તો ભૂકંપ નહીં, આ તો ગોડું આવ્યું. ઓય હું કરી તને ચાવી લેવા તું મોકલ્યો?
અરે હેતન જોતા વરસાદ આવે પાછો આલ્યા કાકા. આ આ કેટલું આગામ પાણી હેડે તણાઈ જાતું હતું એવું થતું હતું.
પણ એ ભલે તું તણાઈ નહીં ગયો કા, પણ તું લઈને આવ્યો ચાવી?
આ જોજે પલળી રહ્યું જો તો પાણી આતું પાવો આવતો રહી જઈને
ચાવી ના લાવ્યો? અલ્યા વનો મને શું કરવું, મારે જવું પડશે ને, મને કંટાળો લેવડાવે.
કંટાળો તો મરી જા કદાચ તું.
અલ્યા મને મારવા નહીં, તું જા હજી.
અને આખું ગોમ કે કરતા આખું મરી ગયો તો પાડ આવે.
તું આઘુરા જો પલટી પલટીને આવી છે.
અને પેલા પૈસા માંગતા હતા આપણા કને.
કોણ
આ કોક બાબુ હતા એને પૈસાનું કહેતા હતા કે કાકા કાકો માં કદી પૈસા લઈ ગયા એ કોને આલીને આવ્યો તું?
શું કહેતા? હું કોઈને નહીં આલે, હું કોઈને લાવ્યો નહીં, કોઈના કંથી નહીં લાવ્યો.
છોકરા કદી પૈસા લઈ ગયા હતા. તમે પેલા પૈસા લઈ હમણાં આપણા ઘેર આયા હતા તે હેતમ ગયા પેલા.
તું લે ગોમમાં નોમ ના લે, તું જાવ અહીંથી. ખાલી ખોટું ને ચાવી લેતા હો અગુ આવતું તણાઈ જતો તું.
ના ઓલે હું મરી, તું મરી જા કઈ ના કે તારું બારમું ખાવું. અલા તને તું મરી જા કે
અલે મારા ના તમારું તું અડધા તું લુગડા બગાડે મારો
નહીં આ બગડી નહીં લુગડો તારો ન.
બગડી જ ગયો.
આ હું ફાટેલો પહેરીને તું નવ નવ લુગડો પહેરીને ફરી ગઈ.
અલે તું કોમે નહીં જતો, મેલા ઉઠવા રાખ તો તાર કોમ થઈ જાય. હું તો લઈ જાય બસ લુગડો લેવા.
ના આ હેડકા આપણે મેળામાં જયેલા કાકા.
આવા સોમાન મેળા ના જવા બીમાર
અરે કાકા મેળો જ્યો પેલા ચિયો ભરવાનું આખું ગોમ જ્યું. એટલે આપણે સાયકલ લઈને જઈએ બે જણા.
ના જવા. તું રવા દે, તું જા લે ખેતરમાં જા ફટોફટ.
હા તન તું બહાર જા, સાયકલ ભંગારમાં વેચી મારો જો વાજ
તું વેચવાની વાત ના કર, તું જાવ અહીંથી પેલા લેતા ફટોફટ જઈને ચાવી.
નહીં. હું તો નહીં જવા ધોતી બોતી ને મને આ છે માં પહેરવું માં પહેરવું ધોતી નહીં.
તું અડવા લે મને. એ તાર ઉંમર નહીં થઈ, તું જાનું હતી.
મને પહેરતું શીખડાય કી ના.
તું પેલા ચાવી લેતા પણ બધું કહેતો.
પેલા મને લુગડો લઈ આ તો હું આવું ન કરી જઉં જા તો હેતા બેતા
અલે આ ગોડું ચમ મારું મગજ ગરમ કરે છે તારે?
માં પૈણાયો નહીં હજુ સુધી તો આખું ગોમ પૈણ્યું મને પૈણાયો
તું તો પહેરવાની ઉંમર નહીં થઈ તો તારી.
તો મને હું તો ગોળિયામાં રાખું બે
તું બોલ્યા નહીં એક તો તું રવા દે, તું જાવ અહીંથી, મારું મગજ ગરમ ના કર.
ના માં પૈણવું આખું આખું ગોમ પૈણ્યું મને નહીં પૈણાય. હેડ આપણે બે હેડ મેલામાં જવું હોય જે માં ઘર
તો કર. અલે આરો મેળાની પહેરવાની હેતમ જતું હેતમ જા લે, તું ચાવી લેતા.
હું એકલા નહીં તો હેડ આપણે બે જઈએ ગોતા
અલ્યા તું જાવ અહીંથી, કાલે ખોટું ગરમ કર્યા વગર મને ઊંઘવા દેતું નહીં.
નહીં હેડ
તું જો એક હું મારો.
એનું મારી તું
તું અહીંથી જા, ચાવી લેતા ફટાફટ. મને કંટાળ ના, હું કંટાળી ના આવ્યો છું. ચાવી ઘર ખોલું તો અંદર ખાવાનું બનાવતો ભૂખ લાગી નહીં મને લાગી.
ના હું હમણાં હું તો પડીકો લાવીને બે ખાધો તો મમરા.
કોને પૈસા હતા?
હા આપણે હોય પડ્યા હતા આળિયામ લઈ લીધા,
તું છેલ્લા દસ રૂપિયા લીધા, એક વધારે લીધા હતા?
દસ રૂપિયા લીધા હતા.
વધારે નહીં લીધા ને?
ના પડ્યા આળિયામ જો
હા હું જોઈ લઉં. તું જા ફટોફટ જઈને લઈ આય, ચાવી લેતા, હું ખાવા બનાવ, મને ભૂખ લાગી.
ભૂખ લાગી તે ભૂંગો.
લેતા આય.
ના ભાઈ હું નહીં હેતમ તો હું નહીં જતું. હેડ આપણે બે વઘાન તણાઈ ગયા મરી ગયા તો બે હંગા ચાલે.
અલ્યા નથા મારવું હોત તો તાર પહેરવા તા, પણ અમાર ઘર ખોલવું, મને ભૂખ લાગી.
હેડ કે આપણે બે હેતમ જઈએ.
અલ્યા તું જા, તું રવા દે.
હેડ કે લે હેતમ જાવું હેડ આપણે બે ચાલે. આ ચાલે હું નહીં જવા બેઠો ભોય જા તાના નહીં જાવું
અલ્યા ઉભું થા, પેલો લુગડો બગડી છે ને માર ખોય છે હમણાં હાલ. ઉભું થા ડેટ હોય કે તાર તું જા હેતરમાં જઈ ચાવી લેતા એને.
નહીં હેડ કાકા નહીં
હું જઈને તો કંટાળવામાં બધું કોમ કરીને આવ્યો છું. તું જા હેતરમાં જા ફટોફટ ચાવી લેતા, મને ભૂખ લાગી છે.
નહીં આપણે બે જઈએ. હેડ હેતમ પેલો વાઘો હતું તણાઈ જાય ચાલશે. હું નહીં તને તો મારે જીવવાનું હતું મરી જાય સારું. આખું ગોમ કેતા કાકો મરી ગયા તો સારું.
કયો કોઈ તને?
આખું ગોમ પેલા
અરે કોઈ કહેતું નહીં. આ તું હતું ને વધારે તાર કાકાને મારવા બેઠો ને એટલે મેલો થાપો. હું મરી જાય તો ગોમાં તને કોઈ બાજુ રોટલો નહીં આલે, કટકો રોટલો નહીં આલે આટલો. અને મને મારવા છે બેઠું છું. તું જા હોય હેતરમાં.
અલે આખું ગોમ ક્યાં કરતા કાકો મરી ગયો તો સારું હતું.
એટલે હવે મને કહેતું તું જા ચાવી લેતા.
એટલે કાકા લુગડો તું ચોરી કરી નહીં રહ્યો?
ઓ હું ચોરી કરી લાવ્યો, તું જાનું હોય માર મગજ ના ગરમ કર. ઉભું થા.
પૈસા વાપરવા દસ રૂપિયા હું જવું
અલ્યા દસ રૂપિયાની વાત ના, તું આય પાછા વાર તો દસ રૂપિયા કીધા વગર લઈ લીધા. તું જાજે હેતરમાં ચાવી લઈ આય.
નહીં. હેડ આપણે તું બે બે જણા જઈએ. હેડ આપણે તું હેડ
તું રવા દે લે. અલ્યા રવા દે કે તું જાવ હજી.
નહીં હેડ આપણે બે જઈએ. હાલ હેડ માર ખાધા મેં માર્યો ના હેડ હાલ.
અરે હમણાં માર ખાધા મરી જાય છે. તું જાવ હજી હાલ ખાલી ખોટું કરું.
હું કોમ કરીને આવ્યો છું, તું જા હોય તું એકદમ જાય ને હું ઊંઘ્યો છું. અને મારે જગાડજે ભાવ. અને હાલ કરી ના કરતો ને તો મારી ઊંઘ બગાડી દી. તું મને હેરાન ના કરતો, તું જા ફટોફટ ચાવી લઈને આવ્યો, હું આ ઊંઘું છું, જા. અને ફટોફટ આવજે ભાવ.
હા હે
અને હવે વરાજે રહી ગયો, જલ્દી આવજે ભાવ.
સારું તો જા.
હો
હે તો હું જઉં તને હવે.
એટલે જા. અરે હમણાં માર ખાય છે પાછું કંટાળો લેવડાવવા.
હેના કંટાળો છે હેડ કે આપણે બે જણા જઈએ હો હતો
મારે નતા તું જાય કર.
નહીં હેડ, આપણે બે જણા હાલ જઈએ હેડ.
માં તું જા લેવા ચાવી લેતા આવી શાંતિથી.
અને કાકા ખાવાનું બનાવવાનું આજે?
એ તું આય પછી આપણે બે બનાવી.
એ શીરો કરે, શીરો હેડો.
હા તું શીરો શીરો તું લાડવા કે લાડવા ખવડાવ, તું જા પેલા.
ના શીરો ખાવો, શીરો ને ચોળા બહુ મરીએ નહીં જાતું એટલે શીરો ને ચોળા ખાઈએ હેડો.
હા તું કે પેલા
આપણે ઘેર બનાવીએ.
તું જા લે હોય મારું મગજ ગરમ ના કર.
અરે તું મરી જાય એટલે શીરો ને ચોળા જ કરવાના આઈ.
તે તને કોઈ ખવડાવ નહીં, કોઈ બનાવશે કોણ? હું મરી ગયો
આખું ગો વાળ વાળા.
તું જા લે હોય તું જતા ફટોફટ ચાવી લઈને આવ્યો, હું ઊંઘું છું હવે, હેરાન ના કરતો ફટોફટ.
હા તો શીરો ને મગનું શાક કરજે, હું આવું હાલ જઈને આવું.
હા હા તું જાય પણ ચાવી લઈને આય પછી બનાવે કે તું જા ફટોફટ જઈને.
હા રેડ તમે જતો. હા
ઓહો, આ તો ભમું બળ્યો મને.
હું સર આ છત્રી હાલકા ઉડવા લે.
તું તો હેડ્યો છે લે.
અરે મારા કાકા એમાં ચાવી લેવા હેતર મોકલ્યો.
તાર કાકાએ તને સાવી લેવા મોકલ્યો છે?
હવે હેતર એ મોહણામાં મેલીને આવ્યો હતી હુડીઓ ચડવાથી હું ચાવી લેવા જઉં.
તો તો આજ તો હાને સાવી આવા તારા ઘેર.
અને પેલા ઓઘાવ ચેટલું પાણી હેડે વધારે હેડે.
પોણી જ નહીં હેડતું, પણ તારા તો વધારે હેડ છે આજ.
આ પાણી ખૂબ હેડા. પેલા બધા વાતો કરતા હું હોભળીને આવ્યો.
નહીં હેડતું, છત્રી ના મળે.
આ છત્રી આલજે તો હું આવું હેતર જઈને. હાલ કઈ હું અરે મારા કાકો નહીં લે.
ના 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 ના, કાકો નહીં થવું તારો. અને પેલા હા સભ્યતાથી વાત કરે, તારા જેવડો નહીં હું
હા કે મારા કાકો વાત ચાલતી તને લે.
વાત કરે છે, બોલતા આવડતું ના.
હા છત્રી ચાલતી. હા ત્યાં પહોંચી રૂપિયા જે વાપરવા હું દુકાન જઈને કોઈ ખાતા હું ભૂખ લાગી.
ઓય હેતરો પૈસા લેવી ના જઈએ છીએ અમે.
આ આ દુકાન થઈને આમ થઈને જતો રે.
તું નેકળવાન કરજે અત્યારે, હું મગજ બગાડ્યા વગર તો કંટાળીને આવ્યો હોય ને તારે તાર કાકો છો નવરો તને મેલે છે.
ના હેડકા હાલ હેડજે દુકાને બાકી લઈ આવજે. આ મારામાં કાકો મરી ગયો એમાં તમને ચાવી લેવા મોકલ્યો.
એ તો તારે કાકો તને પેલા શીખવામણ આલતો તો સીધો રહ્યો કે અમારે કને આવતો અઠવાડિયું ખબર પડે.
તે તમારે તો શું તમારે પેલા એમાં વાળે તોડવાના હો કો.
આ એક અઠવાડિયું ખબર પડે તો સીધો દોત કઈ ન હોત તને.
આ તમારા ખેતરમાં હું આવ્યો
મારા ખેતરમાં મગફળી વાવી છે.
હાલ મગફળી ચોમાની તે જે હેડો હું આવું ગધાવામાં મજૂરી લઈ જજે.
ઓવા કાઢવાઈ. ના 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 ના, મને નહીં કઢાવી. હા તું દે જતો હોય હેડવાન કર હેડવ.
હું ખેતરમાં જાઉં ચાય પર છત્રી ચાલે લે હું ઓઢતો ઓઢતો દવા વરસાદ જેવો આવો.
છત્રી ના મળે એ તું ઘેર તારે એ તાર ઘેરથી લઈને જા. અને તારા વાર હાથ નું શું લેવા દેવા?
આપણે આપણે લુગડો જ છીએ તોય મારા કાકો હુળીએ ચડ્યો તો મને ખેતર મોકલે ચાય લેવા.
તો બરોબર છે તારા તો
મારા કાકો મરી જવાનું કાલ શીરો ચોળાઈ આવજો ખાવા.
આખું ગોમ સુધરશે, પણ તારે સુધરવાનું ટાઈમ નહીં મળે.
મારા કાકો સુધરવા જાય પહેણાવતો ને લુગડો નહીં લેવા તો બાલ કપાવાના પૈસા નહીં હાલતો.
એટલે ગોડો ના પહેરાવાના હોય.
તેમ ગોડા તેમ ના પહેણી.
લે હેડો તમે તમારો રસ્તો તો
હા છત્રી આલી તો સારું હોત.
છત્રી ના મળે.
હા જો તાર છત્રી તૂટી જાય કાગળો થઈ જાય.
ના
એટલે તું ચો હેડ્યો અત્યારે?
આ મમા કાકો મરી ગયો તે ચાવી લેવા જવું.
હું પણ હાલ ગામમાં છું,
તાણે મરી ગયો વળી?
આ હાલ મરી ગયો.
અડધો કલાક જેવું થાય.
આ એરો હેતન જઈને આ ચાય મેલીને આવ્યો અને હું સુખ શાંતિ હાલ ઉઠ્યો. હજી ચાય ને દાતાને નહીં કર્યો અને મને ચાય લે ભાવ હેતન મોકલ્યો હ.
હા, ઉઠવાનો ટાઈમ છે. જો તો કરો ઘડિયાળમાં કેટલા વાગ્યા પેલા?
કેટલા આજે ફોન ને ઘડિયાળ નહીં કોઈ માં ખાવ ઘડિયાળ જ નહીં લઈ હાલ તો આ દોડી એકલો પહેરાયો હ.
બાર વાગે, બાર વાગે ઉઠવાનું, ખાવાનો ટાઈમ.
નહીં હેડથી પલાળો પૈસા હાલ કે નકર પલાળો હું તો પૈસા હાલ.
એ ગોડા, શાંતિ રાખ. એ તાર કાકા પાન માંગવાના હોય, અમાર પાન માગી
પણ પણ કાકો જ મરી ગયો, કોણ હાલે પૈસા?
તે એને પાનથી લેવા પડી, ઘેર મૂક્યા કે.
હા પૈસા નકર પલાળું.
એ ગોડા,
હા પૈસા નકર પલાળું.
એટલે શાંતિ રાખ. આ હારો ગોડો જ માર કા કે તો
પૈસા હાલ કી પૈસા ને તમે પલાળો તો આલે છત્રી હાલ કી લે.
આ ના મળે. આ ગોડો ગોડા
આ આજે રૂમાલ આલજે તમે ઓઢીને જાઉં હેતમ ચમ આ ને તા હું તા પલા ને તાન જીવો દે
ના મળે. આ કુજા, આ તો તારો રૂમાલ નહીં. આ ગોડું તો મોં કરે છે.
તાના
આ ગોડા કે તો આ જીભો પડશે
નહીં હેત તાન
તો હેડું. તું હેડવાન કરો.
હે હેતે મેં જે આપણે મેં છત્રી આલજે, હું હેતમ જઈને આવું.
ના મળે, હેડ.
આ જાતા તાર છત્રી ભાગી જાય ને કાગળો થઈ જાય હે.
તું આમ હેડવાન કર.
ઢેખાવું આલ દેતા
અલે આ ગોડે માર કાંઠ્યો આજ.
બોડામ ઢેખાવામાં તારા હાથ કાઢી નાખું તા. તું જા વચ્ચે એક કરતા હેડવા દે તને ની જવત ની જા.
તું આમ ન્યા કર.
આ આ બેહુ આ ઓય આ વચ્ચે ને આ નહીં આવડું પૈસા.
બેહી જા, બેહી જા. આરોટ મોય આરોટ. તું પેલા બરાબર નો આરોટ, પસંદ છત્રી આલું.
હા પૈસા આ તો આલું નકર નહીં આલું.
પેલા આરોટ પસંદ આલું.
ના પૈસા લાય પેલા દસ રૂપિયા દે.
ના, પેલા આરોટ પસંદ આલું છત્રી.
પૈસા પૈસા લખ ના પથરા બે મારું હતા બોડા
પેલા બરાબર નો આરોટ અંદર. અલે આ કે તો આજ માર ખાવાનું થયો આવો ગોડો.
પથરા બોડા પથરોમાં પૈસા લખ છત્રી આ દે હેડ પૈસા નહીં લેવા હું બાકી લઈ લઉં.
કીધું જ ખરો કે તને આલુ છત્રી હોય પેલા આરોટ બરાબર નો.
નહીં તું આલે હેડ પૈસા નહીં લે છત્રી નહીં લેવી.
હું તો છત્રી તારે જોવો છે, મારે નહીં જોતી.
આમાં કાકો મરી ગયો ને તે કાલ આવજે હો ને શીરો ચોળા ખાવા.
હાર કાલ આવશે તો.
તું કાલ આવજે હો ને.
હા, અને તારા કાકા, તારા કાકો મરી ગયો એના કરતા તું મરી ગયો તો સારું હતું.
એકા તું મરી જા કે હું લ્યા મરી જાઉં? હા કે છે હું લ્યા મરી જાઉં?
હા, આખા ગામમાં બધાને તું હેરાન કરી એટલે પછી
આ આ તું નહીં બધો રાખા ગોમ ન
તું નહીં આખા ગામમાં તું.
તાના
આજ તો તારા કાકા પાણ આપવું જ પડશે.
મા કાકો જ મરી ગયો. હા તું મા કાકા કનાય લે.
તારા કાકા અંગત તને મોકલી દઈએ કે હો.
હા આ લાજે રૂમાલ આલ કે લે રૂમાલ આલ કે
એ આગુડા આગુડા પૈસા આવી.
હું જો આવી.
હા, તો આગળનું
આ આ હાલ નહીં આવ્યો જો તો કયા નવા લુગડો.
આ આ જે બત્તી નવા લુગડા લાગી.
આ નવા લુગડા જો તો કયા નાઇટીમાં કાકો લાયા પેન્ટ આ બુસ્કોટ નવું લાયા.
મને તો એક બાતી નવા નહીં લાગતો. આવો
આમાં કાકો નવો રૂમાલ લાયા લાયા મને આલ દીધું માથો ઓઢવા.
મેં આકાય છે રૂમાલે, મેં આકાય છે.
મા કાકો મરી ગયો. લાકી રૂમાલ આલો ને ના પથરો પથરોમાં રૂમાલ આલ.
અલે નિવાળા, અલે આ ગુડો આ કે તો માર ખા
મા કાકો મરી ગયા રૂમાલ આલ દે મને હાલ હાલ. હા પણ માં ઘેર નહીં રૂમાલ બધા માં કાકા આ કાકા ડોશી રી આ મારી ડોશી એ લઈ પિયર જતી રહી.
તે તાર ઘેરથી લેતા આવજે. હા, તારી ડોહી ના થાય, તારી માં થાય લે.
અલ્યા મારી ડોશી માં કાકો કહેતા હતા તારી ડોશી મારી ડોશી એમ કહેતા હતા. હા હમણાં
તારામાં તારા કાકામાં આટલી બુદ્ધિ નહીં.
ચમ મારા કાકા માં મારા બુદ્ધિ નહીં.
તો તાર કાકાની ડોહી તારી ડોહી કેવી રીતના થઈ?
મા કાકો કહેતા હતા હું તને પરણાવું તને ડૂસી લઈ આલો એમ કહેતા હતા.
પણ એ પહેણાયો જ નહીં કા?
લાય કે રૂમાલ આલ કે લે.
એટલે આ આ
આ રૂમાલ આલો કે ના આલો કે ના રૂમાલ.
આ ઓના હાલો વટ્યા હવે શું હલે? આ બધાને હેરાન કરી, બધાને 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 હેરાન કરી.
હા, મા કાકો મરી જાય એટલે તું મને મારી.
હા હા, એ તાર કાકા તને મોકલી જાવો છે, તને મોકલી જાવ. હવે ચો જવું બોલ?
આ મો દેખાવ
દેખાવ તું મારી. બોલ બોલ, મૂક ત્યાં, મૂક મૂક ત્યાં, મૂક ને કાંઈ બન્યું ના.
અલે મારી આ હેઠો બેઠો નહીં બોલું નહીં કરતા.
બસ આવ આવ બોલે કોઈ રાત ના હેરાન કરે, હેરાન કરે તો હું હું મારે આગળ નહીં મેલું તને.
મા કાકો મરી ગયા,
કાકા કાકા પેલી એ કરે છે. તાર કાકો જીવે છે, નહીં મરી ગયો.
મા કાકો મરી જાય. હેડ આપણે જો આ હું તને બતાવું કેવું ઊંઘ્યો. મા કાકો મરી ગયો.
લે લે, મને બતાય.
હેડ ખાન.
લે તાર કાકા પાસે
આ જો હું નતો કહેતો લે મા કાકો મરી જાય.
બે હોય.
આ નહીં બે આવું, મા કાકો મરી જાય. એ કાકા, એ કાકા મરી ગયેલા ઉભો થા કે
ઉઠા તાર કાકા.
બોલે.
કાકો
અલે હું અત્યારે ફોનમાં બહુ પાડી છે.
એ કાકા તું મરી નતો ગયો?
હું જીવું છું આવું બોલી તું.
આ આ આ બોલતો નહીં.
અલ્યા એ તમે હવે શું કરો છો?
અરે બે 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 પેલા બે
અલ્યા હું બે યાર, અને તમે યાર એક છૂટો મેલાય.
બે લે.
તું બે તું ભૂઈ ઓ બે લે.
આ મુતા. અરે કાકા તા ખોળા બે આવે કે લે?
આ ખોળાવાળી અમે હેઠું બે હોય કન ભૂઈ.
આ નહીં. અને આગેવાનને બધા રહ્યા ને મને પહેરાવા આવી મારા ઘેર પણ ખબર પડી કાકા.
બેઠું છે બેઠા અહીંયા તને.
એ તા ખોળા બે દે પેલા કાકા.
અલે બેઠું હોય. અલે માર ખાય હમણાં બેઠું ના શાંતિથી.
અરે આગેવાનને વાત મા કાકો મરી ગયા હતા.
અલ્યા તમારે કોઈ કોમ ધંધો નહીં તો અને નવરો મેલો છો?
અલે હું ખેતરમાં આવ્યો કે એટલે ચાવી લેવા મોકલી તું અને હું હતું તે
અરે યાર હું મને વચમાં હોમો મળે તો હેરાન હેરાન કરીને આવ્યો મને.
અને તમારું શું લે
આ તો રોડ ઉપર મને પથ્થર મારવા હોમો થઈ ગયો તો.
તમે એવું કરતું તું?
ચાલ તો
તમે એવું કરતું તું? તમે એવું કરતું તું?
મા કાકો મરી જાય તું એ મરી ગયો જાતી.
અલે હું તો જીવું દેખાતો નહીં તને.
અલે આ હરખું બોલવાનું માપ રાખ ને કાલો એક.
આ તાર હાલ મરી ગયો ને તું ગયો.
અલે ઊંઘ્યો એને મરી ના જેલું કહેવાય ડોબા.
આ હું આઈને જોયું તું પણ તાર ધબકારા બંધ થઈ ગયા હતા તું મરી ગયો તો.
ભાઈ તમે મને મગજની દવા કરાવો કો.
અલે મને જઈને મોણસા કરંટ લાવે પણ એ નહીં આવતો.
આ તો બીજો કરંટ આલે એવો થયો છે.
અલે પણ હું કરું, મેં કંટાળ્યો. મારે એમ થાય કોને જો વધીને ઘર છોડીને જતો રહો ઘર બાકી.
રાત વર્તાઈ દીધો ગોડે.
તું મરી જા કી હું લેવા ઘરમાં જઉં.
તું હું હું મરી જા, તું મરી જા, તું કાલે ખોટો આવો પેલું કર.
ના તું મરી જા પણ આવે તારો એના કરતી આ તું હુળીએ ચડે એમાં આ મને આખું ગોમ કે
અલે અલે અરે માં ના ખાય આપણે.
આ માર ખાય એવો જ છે.
આ એક ને એક છે ને એટલે હું કોઈ બોલતો નહીં. એની માં પાછું ગોડું હો.
એ તો હવે ના મરે. પેલા તમે એની રિમોટ ઉપર લીધો હોત ને.
અલે આખું ગોમ કે કે ભૂપતિયાનો કે કર્યો ભત્રીજો ગોડો ગોડો પહેરાતો નહીં તું તારા લીધે આ બધું અભાવ પડે મારે.
અરે અલ્યા ગોડો છે એટલે મારે અભો પણ તારો અભો પડે. તું તું મારું ગરમ ના કર, શાંતિથી બેહી રહે.
અને અરે મને મારતો તો હમણાં હું આવતો હતો એટલે આ જોજે માં હાથ મહી નાખ્યો માં બુસુટે પાડી નાખ્યો નવો.
અલે મારો ના બે તને હમણાં હાલ કુટી નાખો હોય.
હા પાડે તું બેટા બે તું આ બોલતો ના બોલો એવું હતું.
આ હું જતો તો આ હેતરમાં ઘેર આવતો તો
તું બંધ થાય.
એ વચ્ચે ના બોલ તું બે. તું બે રે સુખ શાંતિ બે રે, હું મેલો થાપો અપાવ.
તું તું માં તું આમાં તું કે કે તું ના કહેવાનું કહી દે.
એટલે તું તું ના કહું.
તે તારથી મોટા એ ના કહેવાય.
અલ્યા એને શેઠ રહ્યો.
તમે કે કે તમે કે તમે કે ભત્રીજો કે
ના એવું ના. તું બે રહો. હો તું લે.
આ હું ખેતરમાં આવતો, આ ગોડો વચમાં ઉભો થઈને ઘડીકમાં પાણી ઉડાડે, ઘડીકમાં પથ્થર મારે.
એ ગોડો કોને કોઈ લે? માં કેરા મને ગોડો કોઈ તું
તું બે
ગોડો એ ગોડો જ કહું કે લે ગોડો ગોડો
આખું તું ગોડો હોય ને તારો ફેમિલી ગોડી હે.
અલ્યા તમે બે હો કે એવું એના જેવા તમે થો છો
મને ગોડો કી
મગજ મારી મેલો.
તાના
એ હું મહેશ કાકા તો જો તો પથ્થર મારવા હમું થઈ જાય.
એટલે તમે મારશો ને સુધરી જા.
આ એટલા બદલે તો વાહન પાન આવ્યો લઈને
અલ્યા પણ હું હવે કંટાળો છું અરાઈ.
તો ઘેર બોધી રાખો હો કરતી.
હવે બોધે ઢોર વાત તો બોધી તો માણસે જો બધું.
આ ઢોર ઢોર કરતા ગુંડો છે
એ વાત સાચી છે.
તું ભૂંડો ઢોર કરતી પાડા જોઈ કાળા પાડા.
બાના લે. અને તું
સુખશાંતિ બે રહે.
આ કાળું પાડો રે મને કઈને હેરાન કરતો તો જા. આ હું તો જઉં દુકાને પૈસા જ લે
તને કોઈ પૈસા લેવા તું હેઠું બે.
તો હું તો લે જઉં.
તું હેઠું બે લે, મગજ મારી ના કર.
આ પણ તારા કોમ હ.
અલ્યા હોકોથી બધી કાઢો કે પણ
લાય એમનો અડધા ઓકો લઈ આવતો હોય જો દુકાનમાં.
અરે આ આ તારો રૂમાલે મેકાય,
અરે આખું ગોમ
તે ઉકરા લઈ ગયું તું, ઉકરા લઈ ગયું તું.
આ પોયલા વાળું મેકાય
આ બેનો બસ બેનો બસ કઈ બેનો બસ કઈને આવ્યો છે બે હેઠું તું ના.
આ તમારા તમારા ગોડા જ આખું ગોમ ભેગું કર્યું.
મારી હેડું.
અલે એવું કરે જ તારે રોજ કરે, મારે રોજ વભળવા જાય તો બે આ ને એટલા રોજ આવી.
માં કાકુ મરી જવાના કાલ. ના કાકા તું નતો કહેતો કાલ હું મરી જાય.
હું મરી ગયો એટલે તું તને કોઈ બોલાવે?
આખા ગામમાં ફા પહેલા એક માં કાકો મરી ગયો, કાલ આવજો શીરોને ખાવા.
માં કાકુ મરી તો કાકા મરી જાય એમ કહે છે કે હું મરી ગયેલો કે તારા માટે
અલે એ ગુરા
અલે આ જોજો મહેશ કાકા, આ જોજો,
મરી ગયો એમ કહે છે.
આ ગુરા હેઠું બે તું.
આ જોવા આપણે બેહાઈએ તો એને કાકા પેલું એ કરે છે.
માં કાકા તો બોલ આજ ઊંઘી જાય ઉપર બે મહિના નાખવાનું ગોગો દબાઈ.
તું બે હેઠું નાખ, માર કોઈ એમના હાલ.
અરે તમારે સો ટકા મારી દેવાનો છે, મને એવું દેખાય.
આ તારો ગોગો દબાવવાનો હકલે કાકા.
મને વિશ્વાસ નહીં આવતો એટલે હું મારા ઘેર નહીં રહેતો.
આગો રહેજે ભાઈ, તું રાખો લુગડો
ને તમે
આમ તો આગેવાનના બાજુ એવું મતમ
બગાડ બે નેતું હોય.
અલે લુગડા બગાડ છે હેઠું બે.
બહુ બગડી તાર તું પૈણાવતો એને લુગો ને બાલે નહીં
અરે આને નાતા તો
અરે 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 આટલી ઉંમરે પહેણવું છે બોલો, આવું ગોડા જેવું કરે છે ને પહેણવું છે મને.
ગપાવા તો હું તો જાઉં.
પૈણવાનું ઘેર છે, પેલા નાતા તો તે શીખવાડો એને.
આ જોજે લુગડો જેવો કરે છે.
પૈણાવતો નહીં એવો
એ તો કહું છું, એ શીખવાડો પેલા એને.
અને બા ઉઠી કેટલા વાગે છે ખબર? બાર વાગે. હું ગમે જઈને આવ્યો તાણા ઉઠ્યા.
એ ઓન શું કરવું છે, બાપો છે આપણો.
અને બાકી ચા બા હાલતા નહીં. અલે પણ કોણ હાલે? અને પાછું પહેણવું જ આવ્યું નતર.
તો ચાય મિલતો નહીં.
ભલે ચા વાળી બાર વાગે ઉઠો ને ખાવા ટાઈમ જો કોઈ ના હાલે તો તું મગજમારી ના કર. હેરાન ના કર, સુખચંદ બે રહે. કોઈને મને હેરાન ના, મને વાત કરવા દે.
આ આ કાળા પાડા જો આપણા ગામની પંચાયત કરે, મારી પંચાયત કરવા આપણા ઘેર આવી ગયો.
હા અલે એ
તો આમ તો ચાય ના પવાય તો બિસ્કીટે ના હાલવાનું અને તો આ ચાય લે જાતવા મને મારે છે પાછો આવ્યો.
તું ચાય લાવે. અલે તે મારો છોકરા.
અલે આ મને મારો આવ્યો વાટમાં તો પછી શું કરે?
તમે તમારા છોકરાની વાત ના લ્યો પેલા, તમે માણસો તો જોવા કોના હાલની વાત કરો છો કે ચમ માર્યો એને.
અલે વા નહીં લે. તાર નામ આવે તું બે આવે સુખચંદ બે. બોલો હતું.
ના ભાઈ તું તું તું
હું ખેતરમાં આવતો હતો, આ વચમાં પેલી નદી નહીં આપણે આવતી, ઈકણ ઉભો રે, હું
હા
તો ભલે.
પથ્થર લઈને ઉભો, ઘડીકમાં છત્રી માગે, ઘડીકમાં રૂમાલ માગે, પથ્થર મારવા હમું થાય,
અલે એવું કરાય?
અરે મને પૈણાવતો નહીં.
પાણી ઉડાડી.
અરે બધો પૈણાવ, મને નહીં પૈણાવતો એટલે
તન તો કોઈ છોડી ના હાલે.
કેમ ના હાલે? આ આ તાર સાઈ ડૂસી મરી ગઈ, મત મરી ગઈ, મારા હાય લાગી
હો મરી જાય પણ તન તો ગોડો ને એટલે કોઈ છોડી ના હાલે.
એવું ના બોલાય લે. તું સુખચંદ બે રહે.
જા તાર ડૂસી મરી જાય તું એ મરી જાય કાળા પાડા.
અલે બે હેઠો એટલે
અરે બાલ હારા કપાળ આમ કરજે લે.
તારા કપાવાય
એ હેડ બાજુમાં
અલે યાર, આમ સીધો ઉભો રહે
બે શાંતિ હોય પેલા.
નહીં. અરે આગેવાન તાર કેસ આપી લે. એ તારો આ તમે ના છો.
કે કરું છો
આમાં કાકા રૂમાલે લઈ લીધો. માં કાકો, એ કાકા ભાગી આજે પહેરાવજે.
હા તો તાર કાકાનો લઈ લે રૂમાલ તું તાર.
ના ભલે ને બેઠો હોય,
માં કાકો નહીં. અરે આવતી લે કાકા, તો માં કાકો નહીં.
હમણાં માર ખાય તું બે રહેજો.
અલે પેલી રહી પાઘડી આલો કીધે,
હું કેવો લાગુ?
લે આરા.
આમ બધું કેવું લાગે?
હા બોલ.
મસ્ત હીરો લાગે છે.
આ તો નાની કરતી ભાગડી છે.
એ તો હું જોઈને બજારમાં એટલે નવી લાવું તું બે એકલો.
અલે તાર મસ્ત લાગુ.
હા મસ્ત, મારે હીરો કમ્પ્લીટ છે.
હે તો પહેરવા જે ભાગડી પહેરી હોય તો.
અલે અત્યારે તારા કરોડ હોવા તો જાગો તો જાગો તો જાગે છે, હા ખાતું નહીં બે રે કે મગજમારી કર્યા વગર.
અલે પણ આવી ગયો કે પણ
શું હતું લે આ તો?
મને આ હાલ જેવું છે એવું ને એવું રસ્તામાં કરતો હતો.
અલે આગેવાન, મેં કંટાળ્યો છે, શું કરવાનું? કોક દવા કરો કોની કોક પાગલ ખાને મેં કેમ છો, પણ છોકરો એક નહીં કરતો મારો.
એ તો હવે તમારા ઉપર અમે ના કહીએ કે પાગલ ખાને મૂક્યા
પાગલ કરો તને મેં લેવ કાકા, અને અરે કાળો પાડો એને મેં લેવ હોય.
આ મહેશ કાકા હોભળો, ઓને ઓના જે એક ટુ લાઈન વધી જ
અરે ના અલે કોઈ વાન આવી થોડી હાલતો હે.
કોઈ ના હાલે.
તો ઓને કરશો હવે ન કોક લાઈન પહોંચી જાય, બીજું કરીએ.
મને કોક કરવું પડશે.
આનો કોક સારી જગ્યાએ દવા કરાવો ને બતાવો ચોક, બરોબર?
અલે હું જઈને કરંટ લે આવ્યો, બધું કરી આવ્યો.
ત્રણ વખત ઘરમાં કરંટ આવે ના લે કાકા, કોઈ થતું જ નહીં.
ઓ
હું બધી મળી જતો નહીં.
તને હું થાય પણ
આ કરંટ ઉપરથી મને આવતો ને કરંટ આવી જાય પાછો. બે વખત મોટા વાર ગાળ નાખ્યા હતા.
શું કરવાનું, શું કરવાનું?
પેલું રહ્યું એમાં કાલજે વાગડી અમે થઈ ગયું
એ રવા દે, એવું ના કરતો લે.
એટલે સો હિટવાળો સારે ગાલ દે.
ના મા કાકાનો એક ને એક હતું.
જોઈએ કે
અને હું કરું? હું કંટાળો છું નહીં, મને ઊંઘવા દેતો નહીં. હમણાં ઊંઘ્યો તો ને તે નેચા આવીને બોલો ઊંઘતો, હું ચાવી લેવા મોકલું.
અરે એ કાકા હોભળ કે લે.
હા
અરે આગેવાનો પહેરાવો કેજી.
એટલે હવે પરિણામ કરજો તમે તમારા વિચાર. હું કંટાળો, મારું મગજ
લે મારે આવી જા પૈણાઈ દઉં.
જવું એવાની કઈ
મજૂરી પૂર પેલી
નહીં જાવ ના, તું તો મજૂરી કરજો, હારો જ નહીં આગેવાન તો.
એ તો મજૂરી કરો તો જ કોક અલગ પછી.
હું એ જ કહું તાન.
હેડકી હતા હતા પહેરાવા હેડતા ઘેર હેડતા ઘેર પહેરાવા હેડ.
તું હેઠો બે, હેઠો બે.
આપણે બે ઊભો થાય આગેવાન.
તું આખો રે પેલા લુગડો બગાડે.
આ નવો લુગડો તો નહીં એમાં જો હાલ
હા હા, તારા એટલે તારો લુગડો મારાથી બગડશે. તું હેઠો બે.
આ હું હાલ જ ના આવ્યો.
આ નાહેલો હતો ને એટલે જ ને અમે મેકા આવી છીએ. તું ત્યાં કમ્પ્લીટ મેકો સ્પ્રે બ્રે મારીને આવ્યો છે એટલે.
હેઠો બે.
પાડા મજા.
અલે બે હેઠો તને કે હરખું રે
એટલે હવે આનો સુધરે નહીં, આમ એ કંટાળ્યો, હવે હવે રોજ વાપરવું પડે છે.
કોના માટે પોંજરું લાવી દો, પોંજરામાં પૂરી રાખો.
હા હા, એ વાત કમ્પ્લીટ.
નકર આવું ને આવું કરશે તો કદી સુખી નહીં થો તમે.
અલ્યા કાકા, આપણે પેલા જોવા ગયા હતા ત્યાં વાઘ ને બધા પોતાનું પૂરી હતા.
હા એવા પોતાને તમે પૂરતું હવે એ હું હાલે.
હવે ખાવાનું કોણ હાલશે મને? નહીં કે હેડો ઘરમાં પૂરી દેતો.
એટલે ખાવાનું તમે નહીં એટલે હું પોંજરામાં આલ્યું જોઈએ, પણ ઓને હિલવો હતો એટલે બધા સુખી દોય.
હા લ્યો.
અલ્યા માં હેતરમાં ઢીલા ચાર ગાયો બધેલી, ત્રણ પાડા ઈ.
તે એમાં તે એમાં એક તું બોધાઈ જા કે એક કિલો.
તું હે તાર તાવ બધું માં ઘરમાં પૂરી નાખો હેડ તને.
અલે આ તારા બોધાવાની જગ્યા હ.
અલે અરે મારું લોહી પી જાય, હું કરું?
લે ભાઈ, હવે તમે તમારી રીતે કરો, મારે મોડું થાય છે.
હવે અમે નીકળીએ.
હારું હેડો, હાથવીને
અમારે
અને મને સુધારો એટલે સુખી થો, ને કે આવા ના આવા રહો તો દુખી થાઓ.
જજો. હારું
આ માં હાગુ જોજો તો હોય તો પાવ માં પહેણવું.
તારો હગું પર કરાવું છું.
ફોન તો પેણ.
સારું, લે આવજો તાણે.
હા.
તું ચાવી લેતા કે લેતા કે મને ભૂખ લાગી છે.
ભૂપત, કોઈ વધારે બોલી ગયા હોય તો માફ કરજો.
એટલે તાર ગાતા તા હેતમ આવું.
ના ના, વાંધો નહીં યાર.
હા, આનો આનો હરખો કરો ને સુખી તો
એટલે કાકા આવજે તમે એ.
હા, આ જો કાર્યા માર કોઈ દાવો નહીં.
એવું તમે કરો.
આ હું તો જાઉં આગે એમ પહેરાવી નતા.
અલે નહીં પૈડા, તું ચાવી લઈને ફટાફટ પાછો આય.
હા.